નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં માનનીય સુપ્રીમ કોર્ટે જે નિર્દેશો આપ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ નિશિકાંત દુબે જે બફાટ કરતા રહ્યા છે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસની વિરુદ્ધમાં અને સુપ્રીમ કોર્ટના જજીસની વિરુદ્ધમાં, અને એમને પાછું સમર્થન આપતા હોય એ રીતે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ પણ સંસદ સુપ્રીમ છે, સુપ્રીમ કોર્ટ નહીં, એ વાત કરતા હતા, એને એક કડક નિર્દેશ આપ્યો છે. આપણે આજે એની વાત કરવાના છીએ. અને સાથે જ પાકિસ્તાને અટકચાળા અટકાવ્યા નથી હજુ, અને ભારતીય સેનાએ એને એની લાહોરની એર ડિફેન્સ રડાર સિસ્ટમને તોડી પાડી છે, નિષ્ક્રિય બનાવી છે, એવું પણ આજે સત્તાવાર રીતે ભારતીય લશ્કરી દળોના પ્રવક્તાઓએ જાહેર કર્યું હતું. અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું હતું કે જો એ એના અટકચાળાઓથી બાજ નહીં આવે તો એણે પરિણામો ભોગવવા પડશે. આજે સર્વપક્ષી બેઠક પણ મળી, જેમાં ઓપરેશન સિંદૂરની વિગતો આપવામાં આવી. અમુક વિગતો બહુ સંવેદનશીલ છે એમ કહીને વિપક્ષના નેતાઓ સાથે શેર ન કરાય એ સ્વાભાવિક હતી. અને વિપક્ષના નેતા રાજ્યસભામાં મલ્લિકાર્જુન ખડગે તો બહુ સ્પષ્ટપણે કહ્યું કે આવી મહત્વની બેઠકોમાં માનનીય વડાપ્રધાને પોતે આવવું જોઈએ, પણ માનનીય વડાપ્રધાન એ સર્વપક્ષી બેઠકમાં આવતા નથી, એના વિશે એમણે ગંભીર નોંધ લીધી હતી. પણ આજે આપણે જે વાત કરવી છે એ વિશાલ તિવારીએ જે પિટિશન કરી હતી, રીટ પિટિશન કરી હતી સુપ્રીમ કોર્ટમાં, એના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ એટલે કે દેશના મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્ના અને ન્યાયાધીશ સંજય કુમારે, આમ તો પાંચમી તારીખે એમણે આ ઓર્ડર લખ્યો, પણ આજે એ જાહેર થયો અને એ ઓર્ડરની અંદર બહુ સ્પષ્ટપણે એમણે છે ને ભારતીય જનતા પાર્ટીના બેફામ નિવેદનો કરનારા અને સુપ્રીમ કોર્ટની અવમાનના કરનારા સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસની સામે એ દેશમાં સિવિલ વોર એટલે કે ગૃહ યુદ્ધ એ ઉશ્કેર અને રિલિજિયસ વોર એ પ્રેરી રહ્યા છે. એને એમણે જે કહ્યું હતું કે responsible for all the civil wars happening India in India and in order to incite religious war in this country, it is only and only the Supreme Court that is responsible. આ પ્રકારના બેફામ નિવેદનો નિશિકાંત દુબે કર્યા હતા. અને નિશિકાંત દુબે આમ પણ બેફામ નિવેદનો કરવા માટે જાણીતા છે અને એમને ઉપરથી સમર્થન મળતું હોય એ વિના આવા નિવેદનો એ કરી શકે નહીં. પણ સુપ્રીમ કોર્ટના આ ન્યાયાધીશોએ આજે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે there is no civil war in India. અમે તો હકીકતમાં normally this bench would not have heard this matter, but we are not inclined to issue notice and the Waqf matter was heard uh, by two of us. We would dispose of the writ petition with some observations and accordingly we have proceeded to consider the issue. હકીકતમાં નિશિકાંત દુબે એ બેફામપણે જે નિવેદનો કરે છે સંસદમાં, કારણ કે ત્યાં એમને વિશેષિત વિશેષાધિકાર મળે છે, સંસદની અંદર જે નિવેદનો કરે એ છે ને કોઈ અદાલતની અંદર એને ચેલેન્જ કરી શકાતા નથી, એનું એ સંરક્ષણ મેળવે છે. પરંતુ એ એક્સ ઉપર પણ, ટ્વિટર અકાઉન્ટ ઉપર પણ આ રીતે સુપ્રીમ કોર્ટની બેઇજ્જતી કરવાની, લોકોની સુપ્રીમ કોર્ટમાંથી શ્રદ્ધા ઉઠી જાય એવા પ્રકારના નિવેદનો અને એ એમની પાર્ટીની એક વ્યાપક ઝુંબેશ જે છે કે બાકીના બધા ચૂંટણી પંચ અને સીબીઆઈ, ઈડી, એનઆઈએ આ બધા જે એપરેટસ છે એ માન્ય વડાપ્રધાનના કાર્યાલયને અથવા માન્ય વડાપ્રધાનને વશ થયા છે, પણ સુપ્રીમ કોર્ટ હજુ એમને વશ થતી નથી. એટલે સુપ્રીમ કોર્ટનું ચરિત્ર હનન કઈ રીતે કરી શકાય એને માટે એમણે છૂટો દોર આપ્યો હોય એવું લાગે છે. અને આજે બહુ સ્પષ્ટપણે એમણે કહ્યું છે કે આ in our opinion the comments were highly irresponsible and reflect a penchant to attract attention by casting aspersions on the Supreme Court of India and the judges of the Supreme Court. Supreme કોર્ટની આ રીતે અવમાનના કરવાનું અને એના જે ચુકાદાઓ છે, ધારો કે ખાસ કરીને જે એમને કઠે છે એ કે જે વકફ સંશોધન કાનૂન જે એમણે બનાવ્યો છે એ કાનૂન એની એની સુનાવણી આ સુપ્રીમ કોર્ટ કરી રહી હતી અને ખાસ કરીને નિવૃત્ત થતા ચૌદમી તારીખે, તેરમી તારીખે નિવૃત્ત થઈ રહ્યા છે તેર મે ના રોજ, એવા justice Chief Justice of India Sanjiv Khanna એ આ સંદર્ભમાં સરકારને પ્રતિકૂળ લાગતા એમની વિરુદ્ધમાં આખી એક ઝુંબેશ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તરફથી અને ખાસ કરીને ઉપરાષ્ટ્રપતિ પણ એમાં જોડાય છે. ઉપરાષ્ટ્રપતિ પોતે એક ધારાશાસ્ત્રી રહ્યા છે અને છતાં અને પાછા એ રાજ્યસભાના સભાપતિ પણ છે હોદ્દાની રૂએ, અને સંસદીય પ્રણાલીની એમને બરાબર ખબર હોવા છતાં એ સતત નિવેદનો કરતા રહ્યા છે. એટલે એમને પણ આ ચુકાદાને કારણે, આ ઓર્ડરને કારણે એમને પણ સંકેત આપવાનો સુપ્રીમ કોર્ટે પ્રયાસ કર્યો હોય એવું લાગે છે. અને સુપ્રીમ કોર્ટના વિદાય લેતા ચીફ જસ્ટિસ એ સરકાર સામે ઝૂકતા નથી એવી બાબત પણ ફરીને એકવાર આની અંદર પ્રતિપાદિત થાય છે, કારણ કે એ એમણે એમનો ધર્મ નિભાવ્યો છે. જો કે એમણે નિશિકાંત દુબેના સંદર્ભમાં ક્રિમિનલ ડેફેમેશન અને એ બધી કાર્યવાહી કરવાની વાત અત્યારે એ છે ને ટાળી છે, પરંતુ એમને કડક મેસેજ આપવાની વાત કરવાની સાથે સાથે each branch of the state in a democracy, be it the legislature, executive or the judiciary, especially in the constitutional democracy, act within the framework of the constitution. બંધારણ સર્વોચ્ચ છે અને સંસદ મનસ્વી રીતે કોઈ નિર્ણયો કરી કાયદાઓ કરી શકે નહીં, કારણ કે કેશવાનંદ ભારતી કેસનો જે ચુકાદો આવ્યો એ ચુકાદાની અંદર basic structure of the constitution એમાં છે ને સંસદ કોઈ ફેરફાર કરી શકે નહીં, પરંતુ અત્યારના શાસકોએ બેફામપણે જે ફેરફારો કરવા છે એમાં એમને આ બંધારણ આડું આવી રહ્યું છે અને કેશવાનંદ ભારતી કેસનો ચુકાદો જે છે એ આડો આવી રહ્યો છે અને એ લોકશાહી પ્રક્રિયાને બાધિત કરે છે એવું એમનું કહેવું છે. પરંતુ આ ત્રણેય અને એટલે કે ડેમોક્રેસીમાં, લોકશાહીમાં લેજિસ્લેચર, એક્ઝિક્યુટિવ અને જ્યુડિશિયરી એ પોતાની લક્ષ્મણ રેખાની અંદર કામ કરે એવું અપેક્ષિત મનાય છે કોન્સ્ટિટ્યુશનલ ડેમોક્રેસીની દ્રષ્ટિએ. Judgments are put to scrutiny and critique. Decisions are debated and, if required, corrected by exercise of right of appeal, review in curative jurisdiction and by reference to the larger bench. Judiciary's legitimacy and credibility are rooted in public trust and are maintained through fair and impartial and transparent decision making. હકીકતમાં સુપ્રીમ કોર્ટ જે ચુકાદા આપે એ ચુકાદાઓની સમીક્ષા કરી શકાય એમ છે, એની સામે અપીલ કરી શકાય એમ છે, એની એની ચર્ચા કરી શકાય એમ છે, પરંતુ સુપ્રીમ કોર્ટ પર કાદવ ઉછાળવાની જે આખી કોશિશ થઈ રહી છે નિશિકાંત દુબે અને બીજા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એટલે કે શાસક પક્ષ તરફથી, એ યોગ્ય નથી જ નથી એવું. અને એ લોકો કમ્યુનલ હેટ્રેડ અને હેટ સ્પીચ એ જો કરતા હોય તો એ યોગ્ય નથી, એ બહુ સ્પષ્ટપણે આની અંદર ઓર્ડરની અંદર કહેવામાં આવ્યું છે. અને ડિસહાર્મની અમોંગ the groups અને લોકોની અંદર એક ટોલરન્સની જે ભાવના હોય એને હર્ટ કરવાની જો કોશિશ કરવામાં આવતી હોય અને મલ્ટીકલ્ચરલ સોસાયટીને અને એને આઈડિયા ઓફ ઇક્વાલિટીને જો ડિસ્ટર્બ કરાતું હોય તો એ યોગ્ય નથી. Any attempt to cause alienation or humiliation of the targeted group is a criminal offense and must be dealt with accordingly. આ છે ને આ જે રીટ પિટિશન છે એ એ એમણે ડિસમિસ તો કરી, પરંતુ આ આદેશ જે આપ્યો છે દેશના મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્નાએ અને સંજીવ ન્યાયાધીશ સંજીવ કુમારે, એ મને લાગે છે it is going to be going to go a long way. આટલું તો અમારે આ તબક્કે કહેવું જોઈએ. બીજું, સંજીવ ખન્ના એ એચઆર ખન્નાના ભત્રીજા છે અને એચઆર ખન્ના ઇન્દિરા ગાંધીથી નારાજ થઈને એ રાજીનામું આપી ચૂક્યા હતા, કારણ કે એમની સિનિયોરિટી ડુબાડવામાં આવી હતી. એટલા માટે મને લાગે છે કે વર્તમાન સરકારને એમ હતું કે સંજીવ ખન્ના એને અનુકૂળ એવા જ ચુકાદાઓ આપશે, પરંતુ સંજીવ ખન્ના પોતાને જે રીતે કાયદો અને એનું જે રીતે ઇન્ટરપ્રિટેશન કરવાનું હોય, બંધારણનું ઇન્ટરપ્રિટેશન, કાયદાઓ સરકાર કાયદાઓ ઘડે અને એ કાયદાઓનું ઇન્ટરપ્રિટેશન એ એ બંધારણ મુજબ છે કે નહીં એ કાયદો, એ અંગેના નિર્ણય કરવાનું સુપ્રીમ કોર્ટ નક્કી કરે છે અને એ દિશામાં સંજીવ ખન્નાએ બહુ સ્પષ્ટપણે પોતાની ભૂમિકા અદા કરી છે, એટલે એ બાબતમાં પણ એ ચૂક્યા નથી, એટલું તો આપણે કહેવું પડે. જો કે એમણે વકફ સંશોધન, વકફ સુધારા કાયદાને એમણે છે ને એમના અનુગામી જસ્ટિસ, એટલે જે દેશના હવે પછીના જે મુખ્ય ન્યાયાધીશ થઈ રહ્યા છે એ જસ્ટિસ બી આર ગવઈ, એમના માથે એ જવાબદારી નાખી છે અને એ તેરમીએ જ્યારે રિટાયર થાય છે અને ચૌદમીથી ગવાઈ એ દેશના મુખ્ય ન્યાયાધીશ તરીકેનો ચાર્જ લેશે અને પંદરમીથી એ બાબતમાં સુનાવણી શરૂ થશે. આજે સુપ્રીમ કોર્ટે બીજું બીજી પણ એક બહુ જ મહત્વની બાબત એને છે ને ધ્યાને લીધી છે અને એ છે જસ્ટિસ યશવંત વર્મા, જે કરોડો રૂપિયા એમના ત્યાં જે એમના ઘરે દિલ્હીમાં, એટલે દિલ્હી હાઈકોર્ટના એ જજ રહ્યા અને એમના ઘરે એ નહોતા ત્યારે આગ લાગી અને એમાં કરોડો રૂપિયા બળી ગયા અથવા તો એ બળેલા મળ્યા, એ બાબતમાં ત્રણ જજીસની જે કમિટી એ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાએ રચી હતી અને એનો અહેવાલ એમની પાસે આવ્યો હતો. એ અહેવાલમાં બહુ સ્પષ્ટપણે આ નાણાં કરોડો રૂપિયા એ યશવંત વર્માના હોવાના સંકેતો મળ્યા છે અને આ જસ્ટિસ યશવંત વર્માને એ અલાહાબાદ હાઈકોર્ટમાં ટ્રાન્સફર કર્યા છે, એમની મૂળ હાઈકોર્ટમાં એમને ટ્રાન્સફર કર્યા છે, પરંતુ એમની સામે એક્શન લેવાવા જોઈએ એવું પણ આ ત્રણ જે જજીસની જે કમિટીએ જે રિપોર્ટ આપ્યો છે એના સંકેતો મળે છે. અને કાં તો યશવંત વર્મા એ રાજીનામું આપે અથવા તો એમની સામે ઇમ્પીચ ઇમ્પીચમેન્ટ એ લાવવામાં આવે એ દિશામાં પણ હવે આગળ ઉપરની કાર્યવાહી થાય એટલા માટે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાએ આ અહેવાલને પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા અને પ્રાઇમ મિનિસ્ટરને મોકલી આપ્યો છે. આજે બીજી પણ એક બહુ મહત્વની બાબત એ છે કે સુપ્રીમ કોર્ટનું કોલેજિયમ જે જજીસની નિમણૂક કરવા માટે ભલામણ કરે છે એને કેન્દ્ર સરકાર એ વિલંબમાં નાખે છે અને લાખોની સંખ્યામાં કેસીસ પેન્ડિંગ હોય છે અદાલતોમાં. એટલે એમણે કહ્યું છે કે હાઈકોર્ટના ન્યાયાધીશોની નિમણૂક એ જે ભલામણ કોલેજિયમ તરકી, કોલેજિયમ એટલે કે એ છે ને સુપ્રીમ કોર્ટના ચાર જજીસ જે સિનિયર મોસ્ટ જજીસ હોય છે અને મુખ્ય ન્યાયાધીશની અધ્યક્ષતામાં જે કોલેજિયમ હોય છે એ ભલામણ કરે છે અને એ એમને કેન્દ્ર સરકાર એ પછી નિયુક્તિ આપે છે, પરંતુ કેન્દ્ર સરકાર આવી નિયુક્તિઓ આપવામાં વેરો વંચો કરે છે એ બાબત પણ હવે છે ને બહુ સ્પષ્ટ થઈ ગઈ છે. જેમ કે સુપ્રીમ કોર્ટ ના કોલેજિયમે હાઈકોર્ટના જજીસ ની નિમણૂક માટે નવેમ્બર બે હજાર બાવીસથી બસો ને એકવીસ નામોની ભલામણ કરી છે. એમાંથી ઓગણત્રીસ નામો કેન્દ્ર સરકાર પાસે હજુ પેન્ડિંગ રહ્યા છે અને આ બાબતમાં તાત્કાલિક કેન્દ્ર સરકારે યોગ્ય નિર્ણય લઈને એમની નિમણૂક કરવી જોઈએ એવો પણ આગ્રહ સુપ્રીમ કોર્ટે કર્યો છે. બાકીના પણ ઘણા બધા પેન્ડિંગ છે બીજા જજીસના નામો, એની એની પણ વિગતો એમણે આપી છે આજે. અને છેલ્લે આજે એક બીજી વાત પણ કે આપની સાથે હું શેર કરું કે તમને ખ્યાલ હશે કે માનનીય વડાપ્રધાનના નિવાસસ્થાને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એટલે સંજીવ ખન્ના અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી એમની એક બેઠક મળી હતી સીબીઆઈના ડિરેક્ટરની નિમણૂક અંગે, પરંતુ એ નિમણૂક અંગે જો કે નામો હજુ પ્રકાશમાં આવ્યા નથી, પરંતુ એમાં છે ને સર્વાનુમત સધાયો નહોતો અથવા તો બહુમત પણ નહોતો, એટલે બે વિરુદ્ધ એક પણ નહોતું થયું. એટલે અત્યારના જે સીબીઆઈના ડિરેક્ટર છે પ્રવીણ સૂદ, એમને એક વર્ષનું એક્સટેન્શન વર્તમાન સરકારે આપવાનો આદેશ પણ કરી લીધો છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.